અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાના અભિષેકની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહી છે. આજથી પૂજા વિધિ સહિતના વિવિધ કાર્યક્રમો પણ શરૂ કરી દેવામાં આવ્યા. દેશ વિદેશમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો, ત્યારે રાજકોટમાં મિની અયોધ્યા ઊભું કરવામાં આવ્યું. શહેરના વિરાણી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે ભગવાન રામલલ્લાનું મંદિર બનાવવામાં આવ્યું. આવતીકાલથી રાજકોટના ભાવિકો માટે આ મંદિર ખુલ્લું મૂકવામાં આવશે. મિની અયોધ્યામાં સત્તરથી બાવીસ તારીખ દરમિયાન અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા. અયોધ્યા અને શ્રી રામ મંદિરની પ્રતિકૃતિ રાજકોટના વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં ઊભી કરવામાં આવી.
શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકે સ્વાભાવિક છે કે મારી જવાબદારી છે અને સનાતન ધર્મનું આવું કાર્ય ભગીરથ થઈ રહ્યું છે, ત્યારે તારીખ સત્તરથી બાવીસ જે અયોધ્યા ખાતે રામ મંદિરનું જે પાંચસો વર્ષ પછી પ્રભુ શ્રી રામ ગર્ભગૃહમાં પધારતા હોય તેના અંતર્ગત એના એક ભાગરૂપે આખા rajkot તેમજ સૌરાષ્ટ્રવાસીઓને દર્શન થાય એના માટે અને અયોધ્યા ન ન જઈ શકે સ્વાભાવિક છે, એના માટે rajkot ખાતે એક ભવ્યાતિ ભવ્ય મિની અયોધ્યા નગરી ઊભું કરવામાં આવેલ છે. પ્રતિકૃતિ દર્શન સ્વરૂપે એક ભવ્યાતિ ભવ્ય મંદિર આપ જોઈ શકો છો. બ્રેકગ્રાઉન્ડમાં પાછળની સાઈડ એક ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. તો એનું કાલે આવતીકાલે તારીખ સત્તરના જૂનાગઢના મહંત પૂજ્ય શ્રી ઇન્દ્ર ઇન્દ્રભારતી બાપુના વરદ હસ્તે આવતીકાલે સાંજે સાત વાગે આ મંદિર ખુલ્લું મૂકવામાં આવેલ છે. ત્યારબાદ મહાઆરતી, ત્યારબાદ ભોજન પ્રસાદ કરી અને સાંસ્કૃતિક પ્રોગ્રામો તારીખ અઢારના રામ ચોપાઈ યોગેશભાઈ બોક્સા, તારીખ ઓગણીસના યુવાનોને ઘેલું લગાડનાર આખા ગુજરાતમાં યુવાનોના ધરોહર ગણાય અને યુવા ટીમના આ જે સંગીત પ્રેમી જનતાને જે પ્રોગ્રામ માણી શકે હોય અઘોરી મ્યુઝિકનું ભવ્ય આયોજન, તેમજ તારીખ વીસના રાસોત્સવ બહેનો માટે ગરબાનું આયોજન, તેમજ તારીખ એકવીસના રાજભા ગઢવી દ્વારા ભવ્યથી ભવ્ય લોક ડાયરો અને બારના બાર વાગે રાત્રે એક ભવ્ય આતશબાજી તેના તેના માટે એક ફટાકડાનું વિશેષ આયોજન અમે સ્પેશિયલ બનાવવામાં આવ્યા બનાવ્યા છે. એ ફટાકડાનું આયોજન આખું આકાશમાં રાઉન્ડમાં આખું એક ચક્કર લગાવી અને મોટા ફટાકડાનું આયોજન આતશબાજી કરવામાં આવેલ છે. ત્યારબાદ તારીખ બાવીસના અયોધ્યા ખાતે જે પૂજા અને જે મંદિરનું જે કંઈ કાર્ય છે એ બધું લાઈવ ટેલિકાસ્ટ અહીંયા સ્થળ ઉપર બતાવવામાં આવશે સર્વે નગરજનોને.